વડોદરાની વિશ્વામિત્રી નદીમાં સૌથી વધારે મગરો વસે છે, એટલે જેમ જેમ નદીના પાણી ઓસરતા જાય તેમ તેમ મગરો નદીમાંથી બહાર આવવાના શરૂ થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, વિશ્વામિત્રી નદીમાં 10 ફૂટ લાંબો મગર એક બહાર આવીને ઊભો છે અને આમ આ વિશ્વામિત્રી નદીમાં સૌથી વધારે ખતરો મગરનો હોય છે, એટલે પાણી ઓસરતા આવાસોમાં અને રહીશો સોસાયટી વિસ્તારોમાં મગરો ઘૂસી જાય છે.
હવે આ સમસ્યા કોણ દૂર કરશે? પૂરથી માનવી પરેશાન હતો તો આ જીવો પણ પરેશાન હતા. ભલે આ જીવને પાણી વધુ ગમતું હોય, પણ વધુ પાણી તો નહીં જ ગમતું હોય. પૂરથી રાહત થઈ તો આ જીવ પણ કાંઠે આવ્યા. દ્રશ્યો છે વડોદરાના. આમ પણ વિશ્વામિત્રી નદીના મગરો વખણાય છે, પણ શહેરના રહેણાંક વિસ્તારોમાં આવી રીતે મગર દેખા દેતા આસપાસના વિસ્તારોમાં રહેતા લોકો થરથર કાપી રહ્યા છે. મગરને આરામથી આમ તેમ ઘૂમતા જોવા માટે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે, પણ જેઓ આ મગરની નજીક રહે છે તેમનું શું?
આ રીતે વડોદરા શહેરમાં નદીના પાણી ઓસરતા શહેરમાં જે પાણી ઓસરે ત્યારબાદ મગરોનો ત્રાસ વધશે અને સોસાયટીમાં નાના મગરને તેના બચ્ચાઓ નીકળવાના બનાવો વધશે. એટલે પ્રાણી નિવારણ સંસ્થા અને જે Crocodile ગ્રુપ હોય છે એ લોકોને સૌથી વધારે કોલ હવે નદીના પાણી ઓસર્યા પછી મગરો દેખાવાની અને મગરો મળવાની ઘટનાને મળશે.
અનરાધાર વરસાદે વિરામ લેતા વડોદરાનું પૂર સંકટ હળવું થયું. ધીમે ધીમે વિશ્વામિત્રી નદીનું જળસ્તર ઘટી રહ્યું છે. આંકડો નીચે જઈ રહ્યો છે. વરસાદ નથી પણ વાદળ તો હજુય પડું પડું થવાના મૂડમાં છે. વધુ વરસાદ આવ્યો તો શું થશે તેની ચિંતા વડોદરાવાસીઓને છે. જનજીવન તો વડોદરામાં સામાન્ય થઈ ગયું છે, પણ જળજીવન હજુ અસ્તવ્યસ્ત છે. નદીના પાણી ઓસરવાથી ભય નથી ઓસરાઈ ગયો.
અને આ નદીના પૂર જોવા જે કાલે રશ હતો તેમાં પણ ઘસારો ઓછો થયો છે. લોકો આજે નદીમાં પાણીના પૂર આવ્યા છે એ જોવા માટે આવી રહ્યા છે. કિશોર કેમેરામેન સાથે સંજય પાગે, VTV Vadodara.